ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ઘઉં, જીરું, ચણાના જે બીજ માટે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા રજીસ્ટ્રેશન ચાલુ કરવામાં આવ્યું છે તેના વિશેની ચર્ચા કરવાના છીએ. પછી બીજો જે મુદ્દો આપણો છે તે બીજા મુદ્દામાં જે જીએસટીમાં હાલ જે ઘટાડો કરવામાં આવ્યો છે તો તેમાંથી સબસિડીમાં જે મંજૂરી મળેલ છે તેવા ખેડૂતોને શું ફાયદો થશે કે કેમ, તેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. અને આગળ જે પછી એક મુદ્દો છે તો કે ભાઈ જે મગફળીના પાકમાં જે હાલમાં રજીસ્ટ્રેશન અને તેની તારીખમાં વધારો કરવામાં આવ્યો છે અને એની ઓનલાઈન વેરિફિકેશનની કામગીરી જે હાલ સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે તેના વિશેની થોડી ઘણી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં આપણે સૌપ્રથમ જે ઘઉં, જીરું, ચણાની છે તેની વાત કરીએ તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આવનાર શિયાળુ પાક એટલે કે 25-26માં જે પાક માટે છે તેના માટે ઓનલાઈન તેમની પોતાની વેબસાઇટ ઉપર રજીસ્ટ્રેશન ચાલુ કરવામાં આવ્યું છે. જેમાં સૌપ્રથમ આપણે જોઈએ તો ગીર સાવજ જે ચણા છે દેશી અને કાબુલી, તો તેનું રજીસ્ટ્રેશન ચાલુ કરવામાં આવ્યું છે. અને પછી જે છે તો કે ભાઈ જીરું અને ઘઉં સર્ટિફાઈડ એન્ડ ટ્રુથફુલ તેનું પણ રજીસ્ટ્રેશન ચાલુ કરવામાં આવેલું છે. અને આ રજીસ્ટ્રેશન કઈ રીતે કરવાનું છે, શું તેની માહિતી છે તેના વિશેની ચર્ચા હવે આપણે આગળ વિડીયોમાં કરીએ કે ભાઈ આમાં રજીસ્ટ્રેશન કઈ રીતે કરવાનું છે અને તેમાં કઈ રીતે આપણને લાભ મળશે તેની ચર્ચા કરીએ. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા તેની પ્રેસ not જાહેર કરવામાં આવેલી છે, જેમાં જુનાગઢ દ્વારા ગીર સાવજ ચણા દેશી અને કાબુલી જીરું અને ઘઉં સર્ટિફાઈડ ટ્રુથફુલ બિયારણ વેચાણ માટેની ઓનલાઈન નોંધણી બાબત કરી તો તેની રજિસ્ટ્રેશનની તારીખ છે તે 15/9/25થી 25/9/2025 સુધી રાખવામાં આવેલી છે. જેમાં જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આગામી રવિ પાક માટે દેશી ચણા એટલે કે જે તેની જાતો છે GJG 3, GG 5, GJG 6, GG 7 અને કાબુલી ચણાની GKG 1, જીરુની GC 4 અને ઘઉંની લોક 1 અને GW 496 જાતોના સર્ટિફાઈડ ટ્રુથફુલ બિયારણના વેચાણ માટેની ઓનલાઈન નોંધણી માટેની અરજી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ, જેની આપણે આગળ ચર્ચા કરશું, તો કે ભાઈ તારીખ 15/9/2025થી 25/9/2025 સુધી કરવાની રહેશે. ખેડૂત મિત્રોએ કોઈપણ એક પાકનું એક જાતનું બિયારણ મેળવવા માટે અરજી કરવી, એટલે કે જે ખેડૂત મિત્રોએ જે પાક અને જાત માટે અરજી કરી હશે તે જ પાક અને જાતનું બિયારણ મળવાપાત્ર થશે. ખેડૂત મિત્રોની જેમની અરજી મંજૂર થશે તેઓને અરજીમાં રજીસ્ટર કરેલ મોબાઈલ નંબર ઉપર બિયારણના વેચાણ વિતરણ અંગેની એસએમએસથી જાણ કરવામાં આવશે. બિયારણનું વેચાણ seed hub godown, university gate number 3, બીજ વિજ્ઞાન અને તકનીકી વિભાગ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ ખાતેથી કરવામાં આવનાર છે. ખેડૂત મિત્રોએ કરેલ ઓનલાઈન અરજી મુજબ 2 હેક્ટર જમીનની મર્યાદામાં ચણા. તો મિત્રો, એમાં કઈ રીતે બિયારણનું વિતરણ કરવાનું છે તેની ચર્ચા આપણે આગળ કરીએ, પણ એ પહેલાં થોડીક વાત કરી લઈએ કે ભાઈ આમાં જે છે જુનાગઢ યુનિવર્સિટી દ્વારા તેની જે વેબસાઇટ છે તેની ઉપર રજીસ્ટ્રેશન કરવાનું રહેશે અને તેનું કોઈ પણ એક પાક માટે જ રજીસ્ટ્રેશન કરવું, અન્ય પાક માટે વધારે માટે ન કરવું અને મેક્સિમમ 2 હેક્ટર સુધીની જ તમને આમાં બિયારણ મળવાપાત્ર થશે. અને 2 હેક્ટરમાં કેટલું બિયારણ આપવામાં આવશે તેની વાત હવે આપણે આગળ વિડીયોમાં કરશું અને કઈ કઈ જાતો છે તે મેં આગળ વિડીયોમાં જણાવ્યું કે ભાઈ કેટલી ચણાની જાતો છે, કેટલી ઘઉંની જાતો છે તે વિશેની ચર્ચા અને જીરુની આપણે આગળ કરી. તો હવે પછી આપણે જે તેનું કેટલું બિયારણ વિતરણ કરવામાં આવશે અને કઈ વેબસાઇટ ઉપર તેનું રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. રજીસ્ટ્રેશનની તારીખ છે તે 15/9/25થી 25/9/25 સુધી અરજી કરવાની રહેશે. તો હવે આપણે આગળ જે તેનું બીજનું વિતરણ છે તેની ચર્ચા કરીએ. ઓનલાઈન અરજી જે કરીએ છીએ, જે પાક માટે કરેલી હશે તેમાં 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર એટલે કે બિયારણ મળવાપાત્ર થશે, જેમાં ચણામાં વધુમાં વધુ 5 બેગ એટલે કે ટોટલ 125 કિલોગ્રામ તમને મળવાપાત્ર થશે અને જીરુમાં 5 બેગ એટલે કે 10 કિલોગ્રામ અને ઘઉંમાં 10 બેગ એટલે ટોટલ 40 કિલોગ્રામ સુધી મળવાપાત્ર થશે. એટલે ચણાની બેગ છે તે 25 કિલોની રહેશે, જીરુની બેગ છે તે 2 કિલોની રહેશે અને ઘઉંની જે બેગ છે તે ટોટલ જે આપણે ગણીએ તો 400 એટલે કે 40 કિલોની બેગ ઘઉંની રહેશે. એટલે આટલી તમને 2 હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર રહેશે. તે જે જૂનાગઢની જાતો છે તે મુજબ તમને તેમાંથી બિયારણ મળવાપાત્ર રહેશે. અને વધુ માહિતી માટે ઓનલાઈન અરજી કરવા માંગતા ખેડૂત ભાઈઓ જૂનાગઢની જે કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ છે www.jau.in, જે મેં નીચે પણ આપેલી છે, ત્યાં જઈ અને બિયારણ મેળવવા માટેની ઓનલાઈન નોંધણી અરજી કરતા પહેલાં અરજી માટેની શરતોનો અભ્યાસ કરી લેવો કે એટલે એ લોકોની શું શરતો છે અને તેમને શું શું નિયમો રાખેલા છે તેનું ધ્યાને લઈ અને પછી અરજી કરવાની રહેશે. ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજીમાં રજીસ્ટર કરેલ મોબાઈલ નંબર ઉપર ડીએનડી એક્ટિવ હશે તો જ તે ખેડૂતોને બિયારણ ખરીદીની એસએમએસ મળતો નથી, બરોબર? એટલે તો જો ખેડૂત મિત્રોના મોબાઈલમાં આ સુવિધા હોય તો તેને દૂર કરવી. ઘણીવાર નેટવર્ક પ્રોબ્લેમ કે અન્ય કોઈ કારણોસર પણ એસએમએસ મળતો નથી, તો તેના માટે થઈને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર અરજી મંજૂર થયેલ ખેડૂતોનું લિસ્ટ મૂકવામાં આવે છે, જેમાં આપનું નામ હોય અને મેસેજ મળેલ ન હોય તો તે લિસ્ટમાં જણાવેલ તારીખમાં બિયારણ લેવા આવી જવું. આમ બિયારણ વિતરણ અને પાકના ભાવ સંબંધિત માહિતી તેમજ ખેડૂત મિત્રોને મંજૂર થયેલી યાદીનું લિસ્ટ જોવા માટે યુનિવર્સિટીની વેબસાઇટ દરરોજ જોતા રહેવી. વધુ માહિતી માટે બીજ વિજ્ઞાન અને તકનીકી વિભાગ, કૃષિ મહાવિદ્યાલય, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનો જે ફોન નંબર ટેલિફોનિક છે તેની ઉપર ફોન કરવો, પછી PBX 450 પર પણ સંપર્ક કરવો. એટલે આ રીતે જો તમારે મેસેજ ન આવે અથવા તમારે મેસેજની જાણ ન થાય તો તેની જે વેબસાઇટ છે ww.go. તેની ઉપર લિસ્ટની યાદી જોતું રહેવું અને જો તેમાં મેકાણેલું હોય અને તમારે મેસેજ ન મળ્યો હોય તો તમે તેમાં જોઈ શકો છો અને લિસ્ટમાં તમારું નામ છે કે કેમ તે ચેક કરી લેવું. અને જો મેસેજ આવી જાય તો કોઈ પ્રશ્ન રહેતો નથી. અને નીચે પણ તેનો એક ફોન નંબર આપેલો છે જે તમે જોઈ શકો છો. જો વિડીયોમાં તમને વ્યવસ્થિત ન દેખાય તો તમારી વિડીયોની ક્વોલિટી સુધારી અને તમે ચેક નંબર કરી શકો છો. અને તેમ છતાં હું જે મોબાઈલ નંબરને એવું છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું તે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાં જઈ અને તમે પણ જોઈ શકશો અને તેની વેબસાઇટની માહિતી આપી દઈશ અને ઉપરછલ્લી માહિતી પણ હું નીચે નાખી દઈશ, તેથી તમે જોઈ શકશો. ત્યારબાદ સરકાર દ્વારા જે હાલમાં જીએસટીના ભાવ ઘટાડવામાં આવ્યા છે તો તેમાં ખેતીવાડીના ઘણા ખરા ઇનપુટના ભાવ ઘટાડવામાં આવેલા છે, જેમાં લગભગમાં બધામાં 5% જીએસટી કરી નાખવામાં આવ્યું છે. જેથી હાલમાં જ જે ખેડૂત મિત્રોને સબસિડીમાં મંજૂરી મળી છે તેવા ખેડૂત મિત્રોને પણ આ જીએસટીનો લાભ મળે તેના માટે હાલમાં જ કૃષિ મંત્રી દ્વારા સહાયની ખરીદીમાં જે સાધનોની તારીખ હતી તેમાં પણ વધારો કરવામાં આવેલો છે. એટલે તે પણ ખેડૂત મિત્રો આમાં તેમને લાભ મળી શકે અને તેમને સહાયમાં પણ ફાયદો થાય તેના માટે તેમાં તારીખમાં વધારો કરવામાં આવેલો છે. જેની ઓફિશિયલી હાલ તો લગભગ જાહેરાત નથી થઈ, પણ જાહેરાત થશે તો તે બાબતની માહિતી ચોક્કસથી મારી યુટ્યુબ ચેનલમાં મૂકવામાં આવશે, જેમાં શોર્ટ વિડીયો મારફત અથવા આપણે લોંગ વિડીયો બનાવી અને તેની જાણ આપણે આ પોર્ટલ ઉપર કરીશું. અને જે જીએસટીના ભાવ ઘટાડવામાં આવ્યા છે, અગાઉ શું હતા અને હાલ કેટલા કરવામાં આવ્યા છે તે વિશેની માહિતી અહીં ટોટલ આપવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો કે ભાઈ અલગ અલગ જે તેના ઘટકો છે તેમાં શું ભાવ ઘટાડવામાં આવ્યા છે. તો ટ્રેક્ટરના પાર્ટ્સના છે, ટ્રેક્ટરના છે, 15 એચપી ઓછા ડીઝલ એન્જિનના છે, હાર્વેસ્ટ થ્રેસર અને પાર્ટ્સ છે, પછી સોઇલ પ્રિપરેશનની મશીનરીના છે, એવા અલગ અલગ જે કૃષિના જે અન્ય પ્રોડક્ટો છે તેમાં જે પણ ઘટાડો કરવામાં આવ્યો છે તે તમે આ ચાર્ટમાં જોઈ શકો છો કે ભાઈ પહેલાં શું જીએસટીનો ભાવ હતો અને હાલ કેટલો ભાવ કરવામાં આવેલો. ત્યારબાદ આપણે ચર્ચા કરીએ તો મગફળીમાં જે હાલમાં મગ, અડદ અને સોયાબીનની ખરીદી માટે પ્રક્રિયા ચાલુ કરવામાં આવી હતી તો તેમાં પણ 8 જે તારીખ હતી તેમાં વધારો કરવામાં આવેલો છે અને 22 તારીખ સુધી તેને લંબાવવામાં આવેલી છે. અને હાલમાં અત્યાર સુધી આમાં ઘણા ખરા ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરેલું છે. હાલમાં જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરે ટોટલ લગભગ 95,000 જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાયેલું છે, જેમાં મગફળી માટે 81,651, સોયાબીન માટે 13,000, મગ માટે 37 અને અડદ માટે 667 ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરાયેલું છે. અને જેમાં 7,263, મગ માટે 8,768, અડદ માટે 78 અને સોયાબીન માટે 5,328 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ જાહેર કર્યા છે.
આમાં જે 15 સપ્ટેમ્બર તારીખ હતી તે વધારી અને 22 સપ્ટેમ્બર કરવામાં આવેલી છે. જેમાં નીચે જુનાગઢ જિલ્લામાં ટોટલ મગફળીનું 2.17 લાખથી વધુ હેક્ટરમાં, સોયાબીનનું 53,000થી ઉપર હેક્ટરમાં, અડદનું 13,300 હેક્ટરમાં અને મગનું 770 હેક્ટરમાં વાવેતર થયેલું છે. અને હાલમાં જે સરકાર દ્વારા ડિજિટલ ક્રોપ સર્વે છે, એટલે કે જે ખેડૂત મિત્રોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલું છે, તો તેવા ખેડૂત મિત્રોને જેને રજીસ્ટ્રેશન કરાવી નાખ્યું છે તેવા ખેડૂત મિત્રોનું હાલનું ચકાસણી ચાલુ થઈ જશે અને તેવા ખેડૂત મિત્રોનું નોંધણી કરાયેલી છે તેમનું ઓનલાઈન સેટેલાઇટ દ્વારા, ઇમેજ દ્વારા તેનું વેરિફિકેશન શરૂ થઈ ગયેલું છે. જેમાં સેટેલાઇટથી જો તમે ડિજિટલ ક્રોપ સર્વે કરાયેલો હશે તો સેટેલાઇટમાં તે તમારું પાક વાવેતર દેખાડશે તો તે માન્ય ગણાશે અને જો અમુક કિસ્સાઓમાં તે નહીં દેખાય તો ત્યાં કણે રૂબરૂ જઈ અને ચકાસણી કરવામાં આવશે, એટલે કે અધિકારી કર્મચારી દ્વારા તે હકીકત તે સર્વે નંબરમાં વાવેતર કરેલું છે કે કેમ તેની ચકાસણી કરવામાં આવશે. અને એ માટે તમારે ફરજિયાતપણે ડિજિટલ ક્રોપ સર્વે કરાવી નાખો. અને જો વધારે તમારે જાણકારીની જરૂર હોય તો આપની ખેતીવાડી શાખાનો સંપર્ક કરવો. અને આ બાબતે જો તમારે વધારે માહિતી જોઈતી હોય તો આપ મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. તો જ્યાં સુધી મારી પાસે માહિતી હશે ત્યાં સુધી હું તમને માહિતી પૂરી પાડીશ. અને મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો જેથી તેમને પણ માહિતી મળી રહે. અને જો પ્રથમ વખત આપ અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હવે પછી આપણે જે અમુક મહત્વના ખેતીના મુદ્દા છે અને જેના ઉપર સંપૂર્ણ આધાર છે તેવા વરસાદની સિસ્ટમના મુદ્દાની અગાઉ હવે થોડાક સમયમાં આપણે એની ચર્ચા કરવાના છીએ.